ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય દેવતા છે. તેમની પૂજાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. ધાર્મિક કથાઓ અનુસાર જો ભગવાન ગણેશની સાથે રિદ્ધિ અને સિદ્ધિની પૂજા કરવામાં આવે તો વ્યક્તિને બુદ્ધિ, જ્ઞાન, ધન, ધાન્ય અને શુભની પણ પ્રાપ્તિ થાય છે. પરંતુ કોણ છે આ રિદ્ધિ સિદ્ધિ? ગણપતિ બાપ્પા સાથે તેમને શું છે સંબંધ? તેમની પૂજા કરવાથી શું ફાયદો થાય છે તે જાણીએ શાસ્ત્રીજી પાસેથી. ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય દેવતા છે. તેમની પૂજાથી જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. ધાર્મિક કથાઓ અનુસાર જો ભગવાન ગણેશની સાથે રિદ્ધિ અને સિદ્ધિની પૂજા કરવામાં આવે છે. રિદ્ધિ સિદ્ધિનું મહત્વ જાણીએ. રિદ્ધિ અને સિદ્ધિ ભગવાન બ્રહ્માની પુત્રીઓ અને ભગવાન ગણેશની પત્નીઓ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રિદ્ધિની પૂજાથી બુદ્ધિ અને જ્ઞાન વધે છે, જ્યારે સિદ્ધિની પૂજાથી ભૌતિક સફળતા મળે છે, એટલે કે વ્યક્તિને ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. જો ભગવાન ગણેશની સાથે તેમની પૂજા કરવામાં આવે તો માણસને જીવનમાં સરળતાથી શુભ અને લાભ બંને મળી રહે છે. આ સાથે જીવનના તમામ અવરોધો અને પરેશાનીઓ પણ દૂર થાય છે. તેથી ગણપતિ બાપ્પાની સાથે રિદ્ધિ સિદ્ધિની પણ પૂજા કરવી જોઈએ. ધાર્મિક કથાઓ અનુસાર એક વખત ભગવાન ગણપતિ તપસ્યા કરી રહ્યા હતા ત્યારે તુલસીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમને જોઈને તુલસીજી મોહિત થઈ ગયા હતા. તે ગણેશજીની સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ ગણેશજી બ્રહ્મચારી હતા અને તેમણે તેમના લગ્નના પ્રસ્તાવને ઠુકરાવી દીધો હતો, જેના કારણે તુલસીજીએ તેમને બે સ્ત્રીઓ સાથે લગ્ન કરવાનો શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેમના લગ્ન બ્રહ્માજીની પુત્રીઓ રિદ્ધિ સિદ્ધિ સાથે થયા અને તેમને સૌભાગ્ય અને લાભ મળ્યા હતા. આ બંને પત્નીઓને બે પુત્રો પણ મળ્યા હતા.
ભગવાન ગણેશજીની સાથે એમના બે ધર્મપત્ની રિદ્ધિ અને સિદ્ધિની પૂજા કરવામાં આવે છે. કથા એવી છે કે જ્યારે ગણેશજી ભગવાનની આરાધના કરવા માટે ધ્યાનમાં બેઠા હતા, એવા સમયમાં તુલસીજી ત્યાંથી નીકળે છે અને એ ગણેશજી ઉપર મોહિત થઈ જાય છે. તરત જ એમને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પણ ભગવાન ગણેશજી ના પાડે છે કે ના, મારે અત્યારે માત્ર ને માત્ર બ્રહ્મચારી નિયમ છે અને હું ભગવાનનું ધ્યાન પૂજા કરું છું. એવા સમયમાં તુલસીજીએ શ્રાપ આપ્યો કે તમારા બે લગ્ન થશે. એના પછી ભગવાન ગણેશજીના બે લગ્ન થયા, રિદ્ધિ અને સિદ્ધિ સાથે. રિદ્ધિ એટલે જ્ઞાન અને બુદ્ધિ છે, જ્યારે સિદ્ધિ એટલે તમારી લોકચાહના, સફળતા જે છે, ભાગ્યલક્ષ્મી જે છે એનાથી પ્રાપ્ત થાય છે. એમના બે પુત્ર છે, શુભ અને લાભ. શુભ કાર્યમાં કોઈ પણ પહેલી ભગવાન ગણેશજીની પૂજા કરે એટલે એનું બધું શુભ થાય અને લાભ એટલે અર્થ પ્રયોજનમાં વિશેષ કરીને એને બમણો લાભ થાય એવી ભગવાનની આ પૂજા છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ વધુમાં વધુ લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી આ મહત્વની જાણકારી અને રિદ્ધિ સિદ્ધિ અંગેની જાણકારી તમામ લોકો સુધી પહોંચી શકે. જલ્દી મળીએ એક નવા વિષયની સાથે. નમસ્કાર.